જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? ફરી એકવાર સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ પર. હંમેશાની જેમ આજે પણ આપણે પહોંચી ગયા છે એક નવા સ્થળ પર. તો આ સ્થળ ક્યાં આવેલું છે, અહીંયા આપ કેવી રીતે આવી શકો, શું છે આ જગ્યા, આ મંદિરનો ઇતિહાસ, અહીંયા આ મંદિર કોણ અને કેમ હજી પણ સાક્ષાત બિરાજમાન છે, અહીંયા એક કેરડાનું વૃક્ષ છે, શું છે આ વૃક્ષનો મહિમા, તે આજે આપણે આગળ આ વિડીયોમાં જોઈશું, જાણીશું અને સંપૂર્ણ મંદિરના દર્શન કરીશું અને ઇતિહાસ જણાવીશું. અત્યારે આપણે પહોંચી ગયા છીએ વલાસણ ગામે, કે જે ગુજરાત રાજ્યના anand જિલ્લામાં આવેલું છે. આ વલાસણ ગામ કે જે વલાસણ ધામથી પણ પ્રખ્યાત છે, કે જે આણંદથી લગભગ 6થી 7 જ કિલોમીટરના અંતરે આવેલું છે. આણંદથી sojitra જતાં પહેલાં karamsad અને કરમસદથી આશરે 1થી 1.5 કિલોમીટરના અંતરે જ રોડ પર જ આ મંદિર આવેલું છે. આ મંદિર અંદર પ્રવેશવાનો બીજો માર્ગ છે. તમે જોઈ શકો છો કે કેટલું વિશાળ પ્રાંગણ છે કે જ્યાં તમે 2 વ્હીલર, 4 વ્હીલર પાર્કિંગ નિઃશુલ્ક કરી શકો છો. અત્યારે આપ જે જોઈ રહ્યા છો, ડાબી બાજુ sojitra તરફ અને જમણી બાજુ karamsad તરફ જવાનો રસ્તો છે અને આ valasan આ બંને ગામની વચ્ચે જ આવેલું છે, કે જ્યાં કળિયુગના દેવી ગણાતા એવા સૌની મનોકામના પૂર્ણ કરતા અને અહીંયા સાક્ષાત બિરાજમાન એવા મેલડી માતાજીનું મંદિર આવેલું છે. તો ચાલો આપણે આ મંદિરે જઈ માં મેલડી માતાજીના દર્શન કરીએ. હવે આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ સ્થાનનો આશરે આજથી 250 વર્ષ પહેલાંનો જૂનો પુરાણો ઇતિહાસ છે, જે જણાવે છે valasan ગામના વૃદ્ધ વડીલો પાસેથી સાંભળેલ તથા લોકવાયકા મુજબ ઘણા વર્ષો પહેલાં, એટલે કે લગભગ 250 વર્ષ, કેટલાક લોકો 400 વર્ષ પણ કહે છે, વણઝારા સમાજ સમૂહમાં ફરતા ફરતા valasan ગામની સીમમાં આવેલા હતા અને તે લોકો માટી ખોદકામ એટલે કે કૂવા વાવ બનાવવાનું કામ કરતા હતા. તે જગ્યાએ પહેલાં જંગલ જેવો એક મોટો ચરો હતો. ત્યાં sinduriya કેરડાનું મોટું ઝાડ હતું, જે હાલમાં આ સ્થાન હયાત છે, કેરડાનું વૃક્ષ. અને એ જ ઝાડની નીચે એ લોકો રાતવાસો કરતા હતા, રાત્રે માતાજીની ભક્તિ આરાધના કરતા હતા અને માતાજીના ચરણ પાદુકાની પૂજાપાઠ કરતા હતા. પૂજાપાઠ પત્યા બાદ લૂંટારાઓથી બચવા માતાજીની પવિત્ર પાદુકા કે પાવડી સિંદુરિયા કેરડાના નીચે પોતાના કરણિયામાં સંતાડીને મૂકી અને રાત્રે સૂઈ ગયા. અને તેઓના રોજિંદા કામ મુજબ વલાસણથી ચાલી નીકળ્યા. ઉતાવળમાં એકબીજાના ભરોસે માતાજીની પવિત્ર પાદુકા પાવડી ભૂલી ગયા અને ફરતા ફરતા સાંજ પડી ગઈ. રોજિંદા નિત્યક્રમ મુજબ માતાજીની પૂજા કરવાનો સમય થયો ત્યારે માતાજીની આ પવિત્ર પાવડીઓ શોધવા લાગ્યા. પાવડીઓ ન મળતા તેઓ અંદરો અંદર એકબીજાને પૂછવા લાગ્યા અને પછી તેઓને ખ્યાલ આવ્યો કે માતાજીની ચરણ પાદુકાઓ તો આપણે વલાસણમાં સિંદુરિયા કેરડાના ઝાડ નીચે કરંડિયામાં ભૂલી ગયા છે અને તે લેવા વલાસણ ગામે પાછા આવ્યા અને જ્યાં પાદુકાઓ મૂકેલી હતી ત્યાં લેવા જાય છે, પણ ત્યાં તો માતાજી સાક્ષાત પ્રગટ થયા અને પોતાની પવિત્ર વાણી ઉચ્ચારતા બોલ્યા, જે હું ભગવતી શ્રી મેલડી સિંદુરિયા કેરડાની મેલડી તરીકે પૂજાઈશ અને આજથી આ સ્થાન મને ખૂબ જ ગમી ગયું છે અને હવેથી હું અહીંયા રહીને લોકોના દુઃખ દૂર કરીશ અને મનોકામના પૂર્ણ કરીશ. માતાજીની આ વાત સાંભળી વણઝારા સમાજ માતાજીની માફી માંગે છે અને કાલાવાલા કરે છે, ખૂબ આજીજી કરે છે. પરંતુ માતાજીએ આશીર્વાદ આપતા કહ્યું કે આમાં તમારો કોઈ દોષ નથી, જે થયું છે તે મારી મરજી અને શક્તિથી જ થયું છે અને અહીંયા મોટું ધામ થશે અને હજારો લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવશે. મેલડી માતાજીની આ વાત સાંભળી વણઝારા સમાજ વલોપાત કરતા પાછો જાય છે. આ ચમત્કાર પરચાના સમાચાર વાયુવેગે વલાસણ ગામમાં પ્રસરી જાય છે અને ત્યારથી જ સૌ ભગવતી શ્રી મેલડી માતાજીની ભક્તિ ભાવથી પૂજા અર્ચના કરવા લાગે છે અને આજે પણ આ પરંપરા ચાલુ છે અને શ્રી સિંદુરિયા કેરડાવાળી મેલડી માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે છે. તો ચાલો હવે આપણે આ વલાસણ ધામના શ્રી સિંદુરિયા કેરડાવાળા માં મેલડી માતાજીના, કે જે કળિયુગમાં પણ સાક્ષાત હાજરા હજુર છે, તેમના દર્શન કરીએ. દૂરથી જ મંદિરનો નજારો ભવ્ય અને મનમાં વસી જાય તેવો લાગી રહ્યો છે. મંદિરની અંદર પ્રવેશતા જ એવો ભવ્ય ગેટ નજરે ચડે છે અને મંદિરની અંદર આસપાસ ઉપરનું વાતાવરણ પણ ખૂબ જ સુંદર લાગી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો મંદિર કેટલું ઝગમગી રહ્યું છે. મંદિર ગેટ અંદર પ્રવેશતા જ અહીંયા ડાબે શ્રી મહાદેવજીની એવી સુંદર પ્રતિમાના દર્શન થાય છે અને જમણી બાજુ માં કાળિકા માતાજીની એવી સુંદર પ્રતિમા અત્યારે આપ દર્શન કરી રહ્યા છો.
અને અત્યારે આપ દર્શન કરી રહ્યા છો સૌના દુઃખ દૂર કરનારા, સૌની મનોકામના પૂર્ણ કરનારા વલાસણ ધામના મા મેલડી માતાજી. જય મા મેલડી માં. અગાઉ આપણે જે આ મંદિરના ઇતિહાસ વિશે વાત કરી હતી તે સંપૂર્ણ ઇતિહાસ અહીં આ બોર્ડ પર વર્ણવવામાં આવેલો છે, જે આપ વાંચી પણ શકો છો. અને અહીંયા ચિત્રમાં કેરડાનું વૃક્ષ અને માતાજીની ચરણ પાદુકા પણ ફોટામાં દેખાય છે. આ માતાજીના મંદિરની ડાબે અને જમણે બાજુ પણ અન્ય દેવીઓના મંદિર આવેલા છે, તો ચાલો આપણે તેમના પણ દર્શન કરી લઈએ. માતાજીના દર્શન કર્યા બાદ હવે આપણે મંદિરની પરિક્રમા કરીએ.
મંદિરની પરિક્રમા કરતા મંદિરના પાછળના ભાગમાં કેરડાનું વૃક્ષ જોવા મળે છે, જેની અગાઉ આપણે વાત કરી હતી તે જ આ કેરડાનું વૃક્ષ કે જ્યાં મા મેલડી માતાજી સ્થાપિત થયા હતા, કે જેને મા મેલડી માતાજીનું પ્રાગટ્ય સ્થાન પણ કહેવાય છે. આપણે પરિક્રમા પૂર્ણ કરી નીચે ઉતરી તેના પણ દર્શન કરી લઈએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આપ મારી ચેનલ પર નવા હોવ તો આવા અનેકો વિડીયો અને ઇતિહાસ જોવા જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાંજના સમયે આ મંદિરને રંગબેરંગી લાઇટોથી ઝગમગ કરવામાં આવે છે. દૂર દૂરથી અહીં શ્રદ્ધાળુઓ આ મંદિરે માતાજીના દર્શને પોતાની મનોકામના લઈ આવતા હોય છે. અને અત્યારે આપ આ કેરડાનું વૃક્ષ જોઈ રહ્યા છો. અગાઉ આપણે આ ઇતિહાસમાં જે કેરડાના વૃક્ષની વાત કરી હતી તે જ આ કેરડાનું વૃક્ષ છે કે જ્યાં વણઝારાઓ માતાજીની ચરણ પાદુકાને આ કેરડાના વૃક્ષ નીચે કરંડિયામાં મૂકતા હતા અને માતાજીની પૂજા આરાધના કરતા હતા. માતાજીના આ જ પ્રાગટ્ય સ્થાનની સામે, એટલે કે મંદિરના પાછળના ભાગે, કે જ્યાં અહીંયા દર રવિવારે બપોરના 11થી 1:30 વાગ્યામાં ફક્ત 40 રૂપિયાના દરે પ્રસાદી રૂપે અનલિમિટેડ ભોજન આપવામાં આવે છે, જેમાં દાળ, ભાત, શાક, પૂરી, મીઠાઈ પણ આપવામાં આવે છે. આજે અમે રવિવારે આવ્યા હોય આ પ્રસાદીનો લાભ લઈશું અને તમને પણ ભોજનશાળા બતાવીશું. અહીંયા વિવિધ ગામોમાં આવેલા માતાજીના સ્થાનોના ફોટા પણ મૂકવામાં આવેલા છે. અમે 40 રૂપિયાનો એક ભોજન પાસ લઈ લીધો છે અને હવે અંદર જઈ રહ્યા છીએ. અને આ છે ભોજનશાળા.
ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન આપવામાં આવે છે, તે પણ અનલિમિટેડ, ફક્ત 40 રૂપિયામાં. આપ જો રવિવારે આવો તો આ ભોજનના લાભ અવશ્ય લેજો અને અન્નનો બગાડ ન થાય તે ખાસ ધ્યાન રાખજો. મેલડી માતાજી સ્તુતિ. આ મંદિરના શિખરને સુવર્ણથી બનાવવાનો સંકલ્પ કરવામાં આવેલો છે. આ મંદિરની બાજુ બહારના ભાગે ચોપડા મહારાજનું મંદિર પણ આવેલું છે, તો ચાલો આપણે તેમના પણ દર્શન કરી લઈએ. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અને આ વિડીયો ગમે તો જય માતાજી, જય મેલડી માતાજી કમેન્ટમાં અવશ્ય લખજો. તેમજ આ માહિતીનો વિડીયો અન્ય સુધી શેર જરૂર કરજો. માં મેલડી માતાજી આપ સૌની મનોકામના પૂર્ણ કરે. જય માતાજી. વિડીયો ગમે તો લાઈક કરી અન્ય સુધી શેર કરવાનું ભૂલશો નહીં. તેમજ મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. નવા બીજા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય મા મેલડી માતાજી.